રાજકોટ અગ્નિકાંડ બાદ સમગ્ર ગુજરાતમાં ફાયર વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે ગુજરાતમાં સૌથી મોટા શક્તિપીઠ અંબાજી મંદિરના ચાચર ચોક નીચે આવેલા થ્રીડી સિનેમામાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. દાંતા મામલતદારની ટીમ અને ફાયર વિભાગના અધિકારીઓ દ્વારા થ્રીડી થિયેટરમાં તપાસ કરતા ફાયર સહિતની ઘણી બેદરકારી સામે આવતા નોટિસ ફટકારવામાં આવી હતી. ત્યારે દેશ દેવેશ એન્ટરપ્રાઇઝ જામનગર દ્વારા વિવિધ પુરાવાઓ આપવામાં આવ્યા હતા. ફરીથી ચેકિંગ હાથ ધરવામાં આવતા ફરી બેદરકારી સામે આવતા ટ્રસ્ટ દ્વારા નિયમો અનુસાર થ્રીડી થિયેટરને માઈ ભક્તોની સુરક્ષાને ધ્યાને રાખીને સીલ કરવામાં આવ્યું છે.
કોઈ ફાયર એક્સટિંગ્વિશર પણ એમની પાસે નહોતા. એટલે ફરી આવી કોઈ ઘટના ન બને અને કોઈ જાનમાલને હાનિ ન થાય એ હેતુથી પછી આપણે એને હુકમ કરી અને નિયમોનુસાર કાર્યવાહી કરી અને એને બંધ બંધ કરાવેલ છે તાત્કાલિક ધોરણે. અને એમને બંધ અને જ્યાં સુધી એ ફાયર સેફ્ટીના સાધનો ઊભા ન કરી શકે ત્યાં સુધી આપણે એમને ચાલુ કરવા દઈશું નહીં. અને આ અંગે અમે આગળ જે સરકારશ્રીમાં જે રિપોર્ટો કરવાના છે એ પણ અમે કરી દીધા છે.